ખેડબ્રહ્મા તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ બીપીનભાઈ જોશી, ઉપપ્રમુખ ચંદ્રકાંત પ્રજાપતિની વરણી. તારીખ 9/7/2024ના રોજ ખેડબ્રહ્મા તાલુકાની મિટિંગ મળી. સ્થાનિક પત્રકારો, પ્રદેશ અને ઝોનના હોદ્દેદારોની હાજરીમાં તેમજ કાર્યકારી જિલ્લા પ્રમુખના નેતૃત્વમાં મિટિંગનું આયોજન કરવામાં આવતા ખેડબ્રહ્માના વરિષ્ઠ પત્રકારોની મોટી સંખ્યાની હાજરીમાં આજે સંગઠનના નવીનીકરણની દરખાસ્ત કરતા સર્વાનુમતે યુવા પત્રકાર એવા શ્રી જોશી બિપિનભાઈને બિનહરીફ બહુમતીએ ખેડબ્રહ્મા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. યુવા પત્રકાર શ્રી જોશી બિપિનભાઈને ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ તરીકે સર્વાનુમતે બિનહરીફ જાહેર કર્યા તેમજ ઉપપ્રમુખ તરીકે ચંદુભાઈ પ્રજાપતિ અને હસમુખભાઈ પંચાલ, મહામંત્રી તરીકે મનોજભાઈ રાવલ અને રાજુભાઈ પટેલ, સહમંત્રી જયેશભાઈ ઠાકોર તેમજ શૈલેષભાઈ પટેલ, ખજાનચી શંભુભાઈ સોની. આ પ્રસંગે અરવિંદભાઈ ઠક્કર તેમજ તાલુકાના પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.